પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાવાગઢ રોડ પર આવેલ વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય અને ઇન્ટરનેશનલ નેચરોપેથી ઓર્ગેનાઇઝેશન વચ્ચે આંતરરાષ્ટ્રીય સહયોગ માટે મહત્વપૂર્ણ બેઠક મળવા પામી હતી. કુદરત અને સાથે સૃષ્ટિનો સંવાદ જ સત્ય સ્વાસ્થ્ય છે. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય અને ઇન્ટરનેશનલ નેચરોપેથી ઓર્ગેનાઇઝેશનની સંયુક્ત બેઠકમાં પર્યાવરણ, પ્રાકૃતિક આરોગ્ય અને ગૌ આધારિત કૃષિ વિષયક વૈશ્વિક જાગૃતિ માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. તો કુલપતિ ડોક્ટર સીકે ટિમ્બડિયા અને આઈએનઓ વડોદરા ચેપ્ટરના પ્રમુખ ડોક્ટર અરુણભાઈ ચોકસી તથા તેમના સભ્યો સાથે સભામાં વિશ્વ સ્વાસ્થ્ય અને પ્રાકૃતિક કૃષિ માટેના વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક સ્વસ્થતા માટે મજબૂત રૂપરેખા ઘડાય તેમ આ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો કે નવેમ્બર 2025માં એક ભવ્ય આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન થશે કે જ્યાં વૈશ્વિક સ્તરે નિસર્ગોપચાર, પ્રાકૃતિક કૃષિ, યોગ અને આયુર્વેદિક વિષયક નિષ્ણાંતો ભેગા થશે હોવાનું જણાવાયું હતું.
इंटरनेशनल नेचुरोपैथी ऑर्गेनाइजेशन के तत्वाधान में आने वाले नवंबर में हम लोग इंटरनेशनल लेवल पर एक कॉन्फ्रेंस आयोजित कर रहे हैं, जिसमें आप सभी को हम अभी से आमंत्रित कर रहे हैं। आप तैयार रहे। इंटरनेशनल नेचुरोपैथी ऑर्गेनाइजेशन और नेचुरल फार्मिंग में क्या नया हो रहा है और हमारे भारतीय संस्कृति को ज़्यादा से ज़्यादा आगे कैसे बढ़ाए, आर्थिक, मानसिक, शारीरिक रूप से कैसे सक्षम बनाए, इसका हम प्रचार प्रसार कर रहे हैं। तो तैयार रहिए, नवंबर महीने में आपको यहाँ आना है। आप सबका बहुत बहुत स्वागत है।
કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.